હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિત, બરાબર, જેનું તમે જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 80 ગુણનું છે પેપર, એનું આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ તમારે શું કરવાની છે? સબસ્ક્રાઇબ, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, બરોબર. વિડીયો શું કરવાનો છે? લાઈક, અને તમારા વિદ્યાર્થી મિત્રો દોસ્તોને શું કરવાનું છે? શેર, અને ચોક્કસથી શું કરવાની છે? કમેન્ટ કે સર અમારા આવા વિડીયો જોઈ છે, આ તે વગેરે, બરાબર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરી દઈએ આપણે. ઓકે, ખાલી જગ્યા પૂરો 3 ગુણ. મોટા કૌંસની અંદર 7 ગુણ્યા માઇનસ 6, મોટો કૌંસ પૂરો, ગુણ્યા 4 બરાબર કેટલા થશે? તો 7 ગુણ્યા 6 એટલે 6 સત્તા 42, માઇનસ નિશાની છે તો માઇનસ નિશાની સાથે માઇનસ 42 અહીંયા આવશે, ગુણ્યા 4 તો છે. 72 ભાંગ્યા કેટલા કરશું તો માઇનસ 8 આવશે? તો માઇનસ 9. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કેટલી છે? 1. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો દાખલા ગણો 4માંથી કોઈ પણ 3, 9 ગુણ. પણ એ પેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કરતા વાલી મિત્રોની એવી કમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે તમે દર વર્ષે આઈએમપી પેપર સેટ તૈયાર કરો છો સોલ્યુશન સાથેના, બરાબર, તો એ ક્યાંથી મળશે? અથવા તો એવી પણ કમેન્ટ છે, ધોરણ 7નું ગણિત મારા બાળકને ફાવતું નથી, આવડતું નથી, અંગ્રેજીમાં તકલીફ છે, સામાજિક જ્ઞાન નથી આવડતું. તો ભાઈ તમને dhoran 7 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024 ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, બરાબર, તો આવા 30 કરતા પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં દરેક પ્રકરણના સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, બરાબર, આ બધું સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાય પોથી, આ બધું જ તમને ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો, અથવા તો તમને અહીંથી પેડ કોર્સમાંથી તમને આ સરસ મજાનું પેપર સેટ મળી જશે. ચલો, શાળા મિત્ર હોય તો પણ ધોરણ પ્રમાણે તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ટૂંકમાં અહીંથી તમને બધું જ મળી જશે, ટાઈમ ટેબલ વગેરે વગેરે.
આગળ વધીએ. એક લિફ્ટ એલિવેટર 6 મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી 10 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો -350 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગે? તો ભાઈ લિફ્ટ હાલ ભોંય તળિયેથી 10 મીટરની ઊંચાઈએ છે, કારણ કે 10 મીટર ઉપરથી કીધું ને, હા, અને લિફ્ટને ભોંય તળિયે 350 મીટર નીચે જવાનું છે. તો લિફ્ટને કાપવાનું અંતર 10 મીટર વત્તા 350 મીટર એટલે કે 360 મીટર. હવે લિફ્ટને નીચે ઉતરવાની ઝડપ કેટલી છે? તો 6 મીટર પ્રતિ મિનિટ. એક મિનિટમાં 6 મીટરનું અંતર કાપે છે, તો લાગતો સમય કેટલો? તો 360 મીટર એને ભાગ્યા 6 મીટર, તો કેટલા આવશે? 60 મિનિટ. બરાબર. તો લિફ્ટને -350 મીટર સુધી પહોંચવા માટે 60 મિનિટનો એટલે કે 1 કલાકનો સમય લાગશે, જે તમારા પાઠ્યપુસ્તકનો જ દાખલો છે. એક પરીક્ષામાં બધા સાચા જવાબો માટે +5 ગુણ અને બધા ખોટા જવાબો માટે -2 ગુણ આપવામાં આવે છે. તો રાધિકાએ બધા પ્રશ્નોના જવાબ આપ્યા અને 30 ગુણ મેળવ્યા, કેમ કે તેના 10 જવાબો સાચા હતા. તો સાચો પ્રશ્ન +5 ગુણ, ખોટો પ્રશ્ન -2 ગુણ, સાચા જવાબના ગુણ 5, તો 10 પ્રશ્નો એને ગુણ્યા 5, કારણ કે 10 પ્રશ્નો એના સાચા હતા. જો તો 50 ગુણ આવ્યા. ખોટા જવાબના ગુણ 50માંથી 30 બાદ કરો, કારણ કે એને 30 ગુણ મેળવ્યા હતા, બરાબર. તો 30 બાદ કરો તો ખોટા પ્રશ્નોના 20 ગુણ આવ્યા. તો ખોટા પ્રશ્નોની સંખ્યા કેટલી હોય? તો 20 ગુણ આવ્યા, દરેકના 2 ગુણ છે, તો 20 ભાગ્યા 2 એટલે 10 પ્રશ્ન એના ખોટા હશે. મિત્રો આવો એક પ્રશ્ન ખાસ પૂછાશે. જયે પણ બધા પ્રશ્નોના જવાબ આપ્યા અને -12 ગુણ મેળવ્યા, કેમ કે તેના 4 જવાબો સાચા હતા. તો સાચા જવાબના ગુણ 4 ગુણ્યા 5 એટલે 20, ખોટા જવાબના ગુણ 20માંથી આ -12 બાદ કરીએ એટલે કેટલા થશે? 32 ગુણ. તો ખોટા પ્રશ્નોની સંખ્યા 32 ભાગ્યા 2 એટલે 16 પ્રશ્ન હશે. ચલો અહીંયા તમારે ડાબા બરાબર જબા શું કરવાનું છે? ચકાસવાનું છે. આ પણ તમારો પાઠ્યપુસ્તકનો જ દાખલો છે. બપોરે 12 વાગ્યાનું તાપમાન 0થી ઉપર -10 સેલ્સિયસ છે. જો મિત્રો આ પાઠના દાખલા છે એ તમને જય સરે સરસ મજાના વિડીયોમાં સમજાવેલા છે. જો 2 સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું તાપમાન થતું જાય તો કયા સમયે તાપમાન 0થી નીચે 8 સેલ્સિયસ હોય? મધ્યરાત્રિનું તાપમાન શું હોય? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો એ દાખલો છે સરસ મજાનો ગણેલો છે. તો 12 કલાકમાં તાપમાન -24 જશે અને મધ્યરાત્રિનું તાપમાન -14 સેલ્સિયસ થશે. ખાલી જગ્યા પૂરો. 5ના છેદમાં 9નો વ્યસ્ત 9ના છેદમાં 5. 231.5 ને 100 વડે ભાગો એટલે બે આંકડા હજી ખસશો આગળ તો 2.315. 2ના છેદમાં 7 એના વ્યસ્ત સાથે ગુણો જવાબ 1 આવે. 4.2, 3.8 અને 7.6 ની સરેરાશ 5.2. ત્રણેયનો સરવાળો ભાગ્યા 3. 26.3 ને 1000 વડે ભાગો 3 અંક હજી આગળ ખસો તો 0.0263.
ચલો નીચેના દાખલા ગણો, ચારમાંથી કોઈ પણ ત્રણ. સુધીર એક કલાકમાં પુસ્તકનો 2/3 ભાગ વાંચે છે, તો પુસ્તકનો કેટલો ભાગ તે 3.1/5 કલાકમાં વાંચશે? તો મિત્રો મિશ્રને શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો તો 5 તેરી 15 ને 1 16 ના છેદમાં 5, બરાબર? એને ભાગ્યા, જો પુસ્તકનો 2/3 ભાગ વાંચતા 1 કલાક, તો પુસ્તકનો 3.1/5 ભાગ વાંચતા કેટલી કલાક, બરાબર? તો 3.1/5 ગુણ્યા 1 ભાગ્યા 2/3. રેડી? પછી એને મિશ્રમાં શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી, આ ભાગાકારમાં તો ગુણાકારમાં લઈ લો, તો 3ના છેદમાં 2, તો 24ના છેદમાં 5, એટલે 4.4ના છેદમાં 5 કલાકમાં વાંચશે. એક લંબચોરસની લંબાઈ 7.1 સેમી છે અને પહોળાઈ 2.5 સેમી છે, તો એ લંબચોરસનું ક્ષેત્રફળ ગોતો. તો લંબચોરસનું ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો ગણીને આપ્યું છે. એક કાર 2.2 કલાકમાં 89.1 કિલોમીટરનું અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? 40.5 કિલોમીટર અંતર કાપ્યું કહેવાય. જો વિડીયો મોટો બનતો જાય વિદ્યાર્થી મિત્રો, બરોબર ને? એટલે આ બધું જ પીડીએફ સ્વરૂપે તમને આપેલું છે. નિયમિત બહુકોણની દરેક બાજુની લંબાઈ 2.5 સેમી છે, બહુકોણની પરિમિતિ 12.5 સેમી છે, તો બહુકોણે કેટલી બાજુઓ ધરાવે છે? 5 બાજુઓ. ચલો આપેલી સંખ્યાનો બહુલક શોધો, તો 2 અને 5. એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓ બનાવેલા રન નીચે પ્રમાણે છે, તો એનો મધ્યસ્થ શોધો. તો એને ચડતા ક્રમમાં ગોઠવતા છઠ્ઠું પદ 15 આવશે, તો મધ્યસ્થ 15. ચલો આની સરાસરી શોધો, તો અવલોકનોનો સરવાળો છેદકમાં ભાગ્યા અવલોકનની સંખ્યા, તો 13.166. નીચેના દાખલા ગણો. આપેલ માહિતીના દ્વિલંબ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. ટેસ્ટ અને વનડેમાં ખેલાડી અને એને બનાવેલા રન. તો સૌથી વધુ સદી કયા ખેલાડીની છે? સચિન. સૌથી ઓછી સદી કયા ખેલાડી? રોહિત. ટેસ્ટમાં સૌથી વધુ અને સૌથી ઓછી સદી કયા ખેલાડી? સૌથી વધુ સચિન, સૌથી ઓછી રોહિત. ચલો ત્યાર પછી પ્રમાણ માપ છે 100, 200, 300, 400, 500 અને 600. એ તો ખબર પડી જાય ને પુસ્તકોની સંખ્યા, બરાબર? આ માહિતી આપેલી છે આપણને. તો આપેલ લંબ આલેખ પરથી પ્રશ્નનો જવાબ આપો. સૌથી વધુ પુસ્તકો કયા વર્ષમાં વેચવામાં આવ્યા? વર્ષ છે 1993, બરાબર? અહીંયા નથી આપ્યા, તો 1989, 1990, 1991, 1992 અને 1993. તો એનો ગ્રાફ મોટો છે, તો સૌથી વધારે પુસ્તકો 1993માં. કયા વર્ષે 250 કરતા ઓછા પુસ્તકો વેચવામાં આવ્યા? તો 1989માં અને 1992માં. આલેખને પ્રમાણમાપ કેટલું છે? તો 1 સેમી બરાબર 100 ચોપડી. સાચા ખોટા જણાવો. 2x + 3 > 5 એ સમીકરણ છે, ખોટું. એક્સના 3 ગણા એટલે કે એક્સના છેદમાં 3, ખોટું. 5x - 7 બરાબર 8 સમીકરણનો ઉકેલ 3 છે, ખરું. જો એક્સ બરાબર -3 હોય તો 3x + 10 બરાબર 19 થાય, તો ખોટું. ચલો સમીકરણનો ઉકેલો.
તો શું છે? 20 પી છેદમાં 3 બરાબર 40, બરાબર? તો 3 છે એ ક્યાં જશે? બરાબરની સામે, તો 40 ગુણ્યા 3. રેડી? આ રીતે. તો પી બરાબર કેટલા આવશે? 6. 3x plus 12 બરાબર 0, તો એક્સ બરાબર -4. 5m plus 7 બરાબર 17, તો એમ બરાબર 2. ચલો સમીકરણનો ઉકેલ મેળવો. એક મેચમાં સચિનના રન રાહુલના રન કરતા 2 ગણા છે. જો તેમના રન ભેગા કરવામાં આવે તો તેમના રન 2 સદી કરતા 2 જેટલા ઓછા છે. તો તે મેચમાં બંને કેટલા રન કર્યા હશે? તો મિત્રો એક્સ એટલે કે રાહુલના રન 66 અને સચિનના ડબલ એટલે 2x એટલે 132 રન. એનો બેનો સરવાળો 198 થાય. રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે. જો તેના પિતા 44 વર્ષના હોય તો રાજુની ઉંમર કેટલી હશે? 13 વર્ષ. શિક્ષકે વર્ગમાં કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ 2 ગણાથી 7 વધારે છે. જો સૌથી વધુ ગુણ 87 હોય તો સૌથી ઓછા ગુણ કેટલા હશે? 40. નીચેની આકૃતિ પરથી યોગ્ય જોડકા તમારે જોડવાના છે. અંતઃકોણો કોણ કોણ છે? તો ઈ 3 4 5 6. અનુકોણની જોડ કોણ છે? ખૂણો 1 અને ખૂણો 5, ખૂણો 2 અને ખૂણો 6, ખૂણો 3 ખૂણો 7, ખૂણો 4 અને ખૂણો 8. પૂરક કોણની જોડ કોણ કોણ છે? ખૂણો 3 અને ખૂણો 4. અંતઃયુગ્મ કોણની જોડ કોણ કોણ છે? ખૂણો 3 અને 6, 4 અને 5. બાહ્ય યુગ્મ કોણની જોડ કોણ છે? તો ડી વધુ 1, ખૂણો 1 અને 8 અને 2 અને 7. ચલો નીચેના દાખલા ગણો. એલ સમાંતર એમ હોય તો આકૃતિમાં એક્સ નું મૂલ્ય શોધો. તો મિત્રો એનો આકાર થશે કેવો? એફ આકાર થશે, બરાબર? તો એક્સ નું મૂલ્ય કેટલું થશે? 100 થશે. કેટલું થશે? 100. જો આમ થાય ને, અનુકોણની જોડ તો એના માપ સરખા, 100 તો 100, એવી રીતે. જો એલ સમાંતર એમ હોય તો ઝેડ નું માપ શોધો. તો છેદિકાની એક જ બાજુના ખૂણાની જોડનો માપનો સરવાળો કેટલો હોય? આ છેદિકા છે ને, કેટલો હોય? 180, બરાબર? તો 60 વત્તા 120, 180. ક્લિયર? એમ. જો એલ સમાંતર એમ હોય તો નીચેની આકૃતિમાં એક્સ નું મૂલ્ય શોધો. તો અનુકોણની જોડ ફરી પાછું એફ આવ્યો, જો ઊંધો એફ, તો 120. ખરા ખોટા? ત્રિકોણનો બહિષ્કોણ સરળ કોણ હોઈ શકે? ખોટું. સમદ્વિબાજુ ત્રિકોણમાં બધા વેધ એ જ તેની મધ્યગાઓ છે. ખોટું. ત્રિકોણને કુલ 3 અંગો હોય છે. ખોટું. ત્રિકોણના શિરોબિંદુ અને સામેની બાજુના મધ્ય બિંદુને જોડતો રેખાખંડ એ ત્રિકોણની મધ્યગા કહેવાય. ખરું. કોઈ પણ ત્રિકોણમાં બે કાટખૂણા હોય. ખોટું. સમબાજુ ત્રિકોણમાં તેની મધ્યગા એ જ તેનો વેધ હોય છે. ખરું. નીચેના વ્યવહારુ કોયડાનો ઉકેલ શોધો. 4માંથી 3. ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે. જો એસી બરાબર 5 અને બીસી બરાબર 12 સેમી હોય તો એબીની લંબાઈ શોધો. તો 13 સેમી પાયથાગોરસના પ્રમેય મુજબ. એક ઝાડ જમીનથી 5 મીટર ઊંચાઈથી તૂટી પડે છે અને તેની ટોચ ઝાડના થડથી 12 મીટર અંતરે જમીનને અડે છે, તો ઝાડની મૂળ ઊંચાઈ શોધો.
તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણા પાઠ્યપુસ્તકનો જ છે. 18 મીટર થાય. 15 મીટર લાંબી નિશાનીને દિવાલ સાથે ટેકવતા તે જમીનથી 12 મીટર ઊંચી બારી સુધી પહોંચે છે. નિશાનીના જમીન પરના છેડાનું દિવાલથી અંતર એ શોધો, તો 9 મીટર હશે. કાટકોણ ત્રિકોણના કર્ણની લંબાઈ 34 સેમી છે. જો તેની એક બાજુની લંબાઈ 30 સેમી હોય તો બીજી બાજુની લંબાઈ શોધો, તો 16 સેમી હોય. તો આ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન મિત્રો પૂરું થયું, બરાબર? તો તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, કારણ કે તમે કમેન્ટ નથી કરતા, બરાબર? તો આવી રીતે તમારે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જોતા હોય સંપૂર્ણ સોલ્યુશન સાથે તૈયારી કરવા માટે, બરાબર, કે પછી એના વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં પેડ કોર્સમાં પીડીએફ 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને શું થઈ જશે? પ્રાપ્ત થઈ જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. Best of luck. Video like કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.